નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. અમદાવાદ શહેરમાં ટ્રાફિકના નિયમો તોડ્યા તો હવે તમારી ખેર નથી, કારણ કે અમદાવાદ ટ્રાફિક પોલીસ AI કેમેરાથી સજ્જ બની છે.
અમદાવાદ પોલીસ કમિશનર તરફથી ટ્રાફિક પોલીસને 32 જેટલા એઆઈ કેમેરા આપવામાં આવ્યા છે, જે સતત ટ્રાફિક પર બાજ નજર રાખી રહ્યા છે. જો હવે આપે ટ્રાફિક નિયમોનું પાલન ના કર્યું તો એઆઈ કેમેરામાં કેદ થશો અને આપના ઘરે ઈ મેમો આવી જશે. જેના ભાગરૂપે વસ્ત્રાલ રિંગ રોડ પર આવેલ ટ્રાફિક પોલીસ ચોકી પરથી આ એઆઈ કેમેરાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કેમેરામાં હેલ્મેટ વિના, ટ્રિપલ સવારી, રોંગ સાઇડ જેવા નિયમોનો ભંગના કેસના ફોટો ઓટોમેટિક ક્લિક થઈ જશે. ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા માટે પોલીસ અગાઉ ચાર રસ્તા પર સીસીટીવી વાહન ચેકિંગ કરીને મેમો આપતી હતી, પરંતુ હવે અમદાવાદ ટ્રાફિક પોલીસ આર્ટિફિશિયલ ટેકનોલોજીથી સજ્જ ડેશ કેમેરાની મદદથી મેમો આપવાની શરૂઆત કરી રહી છે. આ કેમેરામાં હેલ્મેટ વિના જતા વાહન ચાલકો, ટ્રિપલ સવારી, રોંગ સાઈડમાં જતા વાહન ચાલકોને ટ્રેક કરીને ઓટોમેટિક ફોટો ક્લિક કરાશે, જેના આધારે મેમો જનરેટ કરીને મોકલાશે. એઆઈ બેઝડ આ કેમેરા રસ્તા પર કાર જતી હોય ત્યારે રેકોર્ડિંગ મોડમાં હશે અને તે ટ્રિપલ સવારી, હેલ્મેટ વિના જતા ટુ વ્હીલર વાહન ચાલક અને રોંગ સાઈડમાં જતા વાહનો ટ્રેક કરી ફોટો ક્લિક કરશે. ડેશ કેમેરાથી ક્લિક થયેલો ફોટો અને રેકોર્ડિંગ ક્લાઉડ સર્વર પર જશે અને ત્યાંથી એનઆઈસીના સર્વર પર જશે. બાદમાં ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમમાં વેરીફાઈ કરાયા બાદ વન નેશન વન ચલણ હેઠળ ઈ મેમો વાહન ચાલકને મોકલાશે. આ માટે એસએમએસથી જાણ પણ કરાશે. પોલીસે એસજી હાઈવે 1 અને એસજી હાઈવે 2 ટ્રાફિક પોલીસમાં પ્રાયોગિક ધોરણે ઇન્સ્ટોલ કર્યા હતા, જેમાં નોંધપાત્ર સફળતા મળી હતી. આગામી સમયમાં આ કેમેરામાં નો પાર્કિંગ તેમજ ઓવર સ્પીડ જેવા ટ્રાફિક નિયમના ભંગના ગુનાને ટ્રેક કરતા સેન્સર ઉમેરવામાં આવશે.